ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, રાધે રાધે. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છે. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધાય? અને આજમાં છે ને બપોરે વ્લોગ ચાલુ કર્યો એટલે અગિયાર સાડા અગિયાર થઈ ગયા અને હજી પાણી વાળવાનું બાકી છે, તો જાય છે પાણી વાળવા. ઘઉંમાં પાણી બાકી છે, હજી લેટ છે એટલે હાલ્યા જઈએ છે. તો આપણે માથામાં જોયું ને તો આ માથામાં સોટી ખીતો હતી આગલા વિડીયોમાં, એટલે હું હું કહું પાછો કહી દઉં, એવું થાય બોલો. સોટી ખીતો હતી, આ ઓલા પવન હતો કે એટલે બીજું કાંઈ નથી. પાણી વાળવા જતા હોત હું કહું. તો આવું કંઈક વ્યૂ છે અમારું, સરસ મજાનું.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ને આંબો તો તો કવડો છે, તોય મારો બેટો હજી મોર નથી આવ્યો અવળા આંબાને, બોલો. આ સરસ મજાના ફૂલ છે કોથમરીના. વાહ, આ થોડાક સુધી બટકું કર્યું છે, જોવો ને, એક ઓલી બાજુ બટકું કરેલું છે. હા, ઘઉં જોવો અમારે કઈ ઘટે? કઈ ન ઘટે. બપોરા થઈ ગયા છે અને મારા દિવ્યા બેન જો ખાય ગાડલે ચડીને સોફે ચડીને. ના શું કરવા ખા? હે, વટાણાનું શાક, છાશ ને રોટલો. આ જો આ બીજો ઝટકો કે જી બી ક્યાં છે તમને કહું, જો અહીંયા આપણા હેઠે જ છે, જો અહીંયા જોઈ લો. આ એટલે એટલોય પાવર હેરખો ને આવી એક તો બોલો. ને કાંઈથી ઓલી બાજુ છે ને જમ્પર છે, એટલે કદાચ વાંધો હોય તો જમ્પર કટિંગ કરી નાખે તોય હાલે. અને આ બધી પાવાનું બાકી જ છે. મારા બેટા જીએબી વાળા રિપેર નથી કરતા હરખું એમ. આ શું કાંઈ ઘઉં જોઈએ એમ તો આના હાથમાં દમણ છે આપણે પાયું ઈ. ને આ આપણે શું કહેવાય સિરિયલ કરેલી છે, જો હાજે થાય લબુક લબુક. પણ આ ભાઈ દોરી કોઈ લેતા નહીં, કારણ કે દોરીમાં બહુ તકલીફ પડે છે. તમને છે એવું કહું, મારે જો આ બધી ઠેઠ ઓલા ઘર સુધી બે આવી લાઈન છે આ સિરિયલની, અને આ બાજુ તમને દેખાડું જો અહીંયા વાળામાંય બાંધેલી છે બે, જો આ લાલ દેખાય.
જોઈ લ્યો, એવી ચારે ફરતી બે મારેલી છે, એટલે તમે અંદાજ મારો કેટલી મેં વાપરી હશે દોરી. તો હું પોતે જ ના પાડું છું કે તમે ન વાપરો ખેડૂત ભાઈઓ, કારણ કે એનું મેન કારણ એ છે, આપણે ઝટકા ચાલુ હોય ને એટલે ગમે ને લોખંડ આફડે કે પછી લીલું આફડતું હોય ને પટપટ થઈને પછી તૂટી જાય છે એના. બીજો કાંઈ વાંધો નથી, નકર આમ ટકાવ તો સારું આવે ને થોડોક વાળા કરતાં પાવરે ઓછો કાઢે ઝટકા, એ પાકું થઈ ગયેલું છે. કારણ કે ફરી ફરીને આવે ને લાઈન, ત્યાં તમે જોવો ને તો ખબર પડે. હવે પાછી આવી છે લેટ, પણ આ નાકામાં દસ પંદર મિનિટ પછી આવી, એટલે જેટલું હોય એટલું બધું સુકાઈ જાય, પાછું નવેસરથી દસ મિનિટ જવા દેવું પડે, કારણ કે આ થોડોક લાંબો છે એટલે આમાં પંદર મિનિટ વીવી જાય. આપણી તો સાત આઠ મિનિટ ફેલ આવું છે તે. હું આમાં લેન લેવી. તો મિત્રો લાઇટ વહી ગઈ છે, જોઈ શકો. તો આમ પર બે ત્રણ કેરા પીધા ને લગભગ બાર તેર બાકી છે, લેટ વહી ગઈ. પાણી દેખાડું એટલું વીજરું. આ છે ટોપરા જોવો બધું.
હા, વાવેતર કેટલા દાણા નાખ્યા આમાં? કેટલા ઘઉં કેટલા નાખ્યા વાવેતરમાં?
આપણે બે મણ આવ્યા આમાં, ત્રણ મણ.
કેમ?
આમ આખામાં.
વીઘે કેટલા નાખ્યા તમે?
બે મણ.
ચાલી કિલો.
ઓલા થાંભલા સુધી નાખ્યા, ઓલા પર પૂગી ગયું.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. અને આજમાં બીજા દિવસની સવાર પડી ગઈ છે ને મોટર ચાલુ કરી દીધી છે. થોડુંક બાકી હતું આપણે આઈલીથી ઓલા થાંભલા સુધી બાકી છે. એવો પાણી આવી ગયું છે, ઓલા થાંભલા સુધી બાકી છે, પાણી વાળવાનું છે. અહીંયા પાછું આ શું કહેવાય આવી ગયું છે સોલારમાં. ગોળો ભાગ્યો, એ પાછો રીવે ચાલે. બોલો, આવા દે આવા દે મોટા. એમ વાળવાનું પેલું કે આ છે સફેદ આંકડો ટીમાણાની અંદર. કાંઈ ભમરો બેઠો, આંકડો હોય ને ભમરો હોય જ તે. એ ઉઠ તો. સફેદ આંકડો ભાઈ ટીમાણા સેવાળિયા રસ્તે છે. જે પણ કોઈ ભાઈઓને સફેદ આંકડો જોતો હોય એ કહેજો. ટીમાણા આ લાઇટ હાઉસ ની આગળ આ સોલારનું કામકાજ ચાલુ છે. આ રોડ ઉપર જ છે, બહુ મોટો છે, જોરદાર. ક્યાં જવું? હે, ક્યાં જવું? આ આતાનું હવાદડું બહુ સાંભળ્યા હતા. હે, હાલો ફરાળ કરવા. ચા પાણી આવી ગયા છે ને મમરાના લાડવો છે ને માંડવી પાક છે, આલુ સેવ છે ને ફરાળી સેવડો છે ને માંડવી પાક તેલ પાક હતો એ હમણાં ખાઈ ગયો. તમને નમૂનો દેખાડું હમણાં. આ જો આપણે કારેલા પાડવાના છે શાળામાં. તો એક કારેલો અહીંયા છે, એક અહીંયા છે, એક એની સાઈડમાં છે, અહીંયા બે છે, બે અહીંયા છે, ત્રણ. જો એનું શાક બનાવવાનું છે આપણે શાળામાં. થોડું કડવું લાગે પણ મજા આવે નરવું. એક બે માથે છે પણ એ દેખાતા નથી. પાંચ કારેલા તો મળી ગયા. હવે એક બે ઓલે પણ એની બે જણાને જોવે તો કેટલા આવે કારેલા, તો એ વધી પડશે. બે અહીંયા છે કારેલા, જરા પાડી દઈએ. તો મિત્રો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરજો અને વિડીયોની અંદર ભાઈ ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રાધે રાધે. સબસ્ક્રાઈબ કરી લેજો હો ખેડૂત ભાઈઓ. Bye bye, good bye.